શું શાક રોટલી બનાવવાનો અને જમવાનો મૂડ નથી? તો કંઈ જ વાંધો નહીં, બનાવી લો આ એકદમ જ હેલ્ધી, ટેસ્ટી, ચટપટી રેસીપી અને જેના ફ્લેવર્સ પીઝા, સેન્ડવિચ, બર્ગરથી પણ ચડિયાતા છે અને બાળકોને આપશો ને તો હોંશે હોંશે ખાશે અને ખબર જ નહીં પડે કે અંદર આટલા બધા શાકભાજી ઉમેર્યા છે. અને આનું સ્ટફિંગ બની જશે ફક્ત 5 જ મિનિટમાં. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો આજની આ ફ્રેન્કી માટેનો આપણે લોટ બાંધી લઈએ. તેના માટે 2 કપ અહીંયા ઘઉંનો લોટ લીધો છે. આપણે હેલ્ધી બનાવવાના છીએ એટલે આમાં મેંદાનો ઉપયોગ નથી કર્યો. 1 ચમચી સફેદ તલ ઉમેરી દઈશું. આજનો આજે લોટ બાંધવાના છીએ ને એ એમનેમ પણ તમે જો પરોઠા બનાવશો તો પણ સરસ બનશે. અને સાથે જ કાળા તલ ઉમેર્યા છે અને અડધી ચમચી અજમો ઉમેર્યો છે. થોડુંક મીઠું ઉમેરી દઈશું અને લીલા ધાણા થોડાક ઉમેર્યા છે ધોઈને સમારીને. હવે આ લોટ બાંધવામાં મોણની પણ જરૂર નથી અને બધી વસ્તુને આપણે સરસ રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને પછી જ થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને આનો એક સોફ્ટ આપણે ડો બાંધવાનો છે. જેવો રોટલીનો લોટ બાંધીએ ને બસ તેવો જ લોટ આનો આપણે તૈયાર કરવાનો છે. આમ જનરલી આપણે જ્યારે ઘરે ફ્રેન્કી બનાવીએ ને તો એ બહુ જ લાંબી પ્રોસેસ હોય છે અને તે બનાવતા ખૂબ જ વાર લાગે છે, પણ આજની આ જે ફ્રેન્કી છે એ બહુ જ જલ્દી બની જશે. તો હવે આ રીતે આપણે એકદમ જ નરમ લોટ બાંધી લીધો છે. તો આમાં અડધી કે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને લોટને સરસ રીતે ચીકવી લઈશું. હવે જો આજે તેલ ઉમેર્યું ને બસ આટલું જ તેલ આજની રેસીપીમાં મેં યુઝ કર્યું છે. આગળ ક્યાંય પણ આપણે તેલનો ઉપયોગ કરવાનો જ નથી. હવે લોટને સેટ થવા માટે 10 મિનિટ ઢાંકીને રાખી દઈશું. અને હજી સુધી શું તમે આ ચટપટી રેસીપી ચેક કરી, જેમાં છાશ, દહીં, ઈનો, સોડા કંઈ પણ નાખ્યા વગર પેટ ભરીને તમે ખાઈ શકો તેવી છે? અને જો મારી કીધેલી બધી ટિપ્સ ફોલો કરીને તમે આવી રીતે ચા બનાવીને તો તમારી ચા પણ બનશે એકદમ જ એકધારી. તમે કોઈ પણ દૂધ કે ચાની ભૂક્કી વાપરતા હશો તો પણ. અને ન લસણ, ન ડુંગળી, ન ભીંડાને તળવાના, ન ભરવાના, ન ચણાના લોટનો સ્વાદ આવશે કે ન ચીકણું બનશે તેવું એકદમ જ ચટપટું ભીંડાનું શાક, સાથે જ એકદમ ટેસ્ટી ને હેલ્ધી બટેટાના ઢોકળા. હા, જે બન્યા છે ખૂબ જ ઓછા તેલથી. આની રેસીપી બી ચેક કરવાનું બિલકુલ ના ભૂલતા. હવે બનાવી લઈએ ફ્રેન્કી માટેનું સ્ટફિંગ. તો અહીંયા મેં 1 કપ કેપ્સિકમ લીધા છે ઝીણા સમારેલા. તો સ્ટફિંગ માટે આપણે બધા જ શાકભાજીને ઝીણા સમારીને જ લેવાના છે. હવે 2 નંગ ટમેટાં હતા તેને પણ આ રીતે ઝીણા કાપી લીધા છે.
હવે એક મોટી ડુંગળી છે, તેને પણ બારીક કટ કરી લીધી છે. હવે શાકભાજી તમે તમારા મનપસંદના ઉમેરી શકો છો. આ ફ્રોઝન કોર્ન છે, તે 3થી 4 મોટી ચમચી ઉમેર્યા છે. હવે 100 ગ્રામ એટલે કે 1 કપ જેટલું પનીર છે, તેને પણ નાના પીસમાં કટ કરી લીધા છે. તો આજના સ્ટફિંગમાં આપણે કંઈ પણ વેજીટેબલ્સને કૂક નથી કરવાના, એટલે આ રીતે આપણે ઝીણા જ કટ કરવાના છે. અને આ સિવાય પણ તમારે કોઈ બીજા શાકભાજી એડ કરવા હોય તો કરી શકો છો. બાળકોના ફેવરેટ પીઝા અને સેન્ડવિચના ફ્લેવર દેવા માટે આમાં મેં 3 મોટી ચમચી મેયોનીઝ ઉમેર્યું છે. જો તમારે આને હજી હેલ્ધી બનાવવું હોય તો તમે આની જગ્યાએ દહીં પણ ઉમેરી શકો છો. અને સાથે જ 2થી 3 ચમચી ટોમેટો સોસ. અને અહીંયા હું ઉમેરી રહી છું 2 ચમચી ચીલી સોસ. આની જગ્યાએ તમે શેઝવાન સોસ પણ ઉમેરી શકો છો અને તે ન હોય તો તમે આને સ્કીપ પણ કરી શકો છો. હવે 2 ચમચી ઓરિગેનો કાં તો પછી મિક્સ્ડ હર્બ્સ કાં પીઝા સિઝનિંગ કંઈ પણ હોય તે ઉમેરી દો. 1 ચમચી કાળા મરીનો પાવડર એડ કરું છું. અને હવે આમાં હું ચીલી ફ્લેક્સ નથી ઉમેરતી, કેમ કે મેં ચીલી સોસ ઉમેર્યો છે. બાળકો માટે છે એટલે વધારે તીખું પણ નથી બનાવતી. જો તમારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો. હવે થોડુંક હું મીઠું ઉમેરી દઈશ શાકભાજીના માપનું જ, કેમ કે સોસમાં પણ મીઠું હોય છે એટલે ઓછું જ ઉમેરવું. હવે આ બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોયું, આમાંથી બધી જ વસ્તુ લગભગ આપણા ઘરમાં હોય જ છે અને શાકભાજી પણ તમારા ઘરમાં જે અવેલેબલ હોય તે ઉમેરી શકો છો. અને આ બહાને બાળકો શાકભાજી પણ હોંશે હોંશે ખાઈ લેશે, તેમને ખબર જ નહીં પડે. તો હવે આપણું આ એકદમ જ સરસ ટેસ્ટી સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. હવે આ સ્ટફિંગને તમે બનાવીને 2 દિવસ ફ્રીઝમાં પણ રાખી શકો છો. અને જો બધા શાકભાજી કટ કરીને રાખ્યા હોય ને તો પછી આ બનતા તો બસ 2 જ મિનિટ લાગશે.
હવે આ સ્ટફિંગને તમે અલગ અલગ રીતે અલગ અલગ રેસિપીઝમાં યુઝ કરી શકો છો. તમે આનાથી સેન્ડવિચ પણ બનાવી શકો છો. આ સ્ટફિંગ એટલું બધું ટેસ્ટી છે. તમારે જો આમાં થોડોક શેઝવાન સોસ એડ કરી દેશો તો થોડું સ્પાઇસી બની જશે.
પણ આપણે તો આજે આની ફ્રેન્કી તૈયાર કરવાના છીએ. તો ચલો, હવે લોટને પણ રેસ્ટ મળી ગયો છે, તો એક વખત આને આ રીતના ચીકવી લઈએ એટલે તે સરસ રીતે સેટ થઈ જાય. હવે આમ જુઓ ને તો આ રેસીપી તો તમે જે શાક રોટલી કે બીજી કોઈ પણ રસોઈ તૈયાર કરો ને તેટલી જ વારમાં તૈયાર થઈ જાય છે. કેમ કે આમાં કંઈ બાફવું પડે, કંઈ કૂક કરવું પડે કે ગ્રેવી બનાવવી પડે એવી કંઈ જ પ્રોસેસ નથી. તો ચલો, હવે લોટ તૈયાર થઈ ગયો છે, તો આપણે આમાંથી રોટલી બનાવી લઈએ ફ્રેન્કી માટેની. તો બારે જે રેપ્સ કે ફ્રેન્કી મળે તે મોટી સાઇઝની જ હોય છે, એટલે આજે પણ આપણે મોટી સાઇઝની તૈયાર કરીશું. તો આ રીતે મોટું ગોયણું બનાવી લઈશું અને પછી તેને વણી લઈશું અને તેની એક મોટી રોટલી તૈયાર કરી લઈશું.
તો આ રીતે આપણે જ્યારે સોફ્ટ લોટ તૈયાર કરીશું ને, તો જે રોટલી તૈયાર થશે અને એમાંથી જે ફ્રેન્કી તૈયાર થશે ને, તે પણ ખાવામાં થોડી નરમ લાગશે અને બન્યા પછી તે હાર્ડ ચવડી નહીં થાય. એટલે આ રીતે રોટલી જેવો જ લોટ આપણે બાંધવાનો છે. હવે જુઓ, આ રીતે એકદમ જ મોટી સાઇઝની રોટલી તૈયાર કરી છે, પણ આ એકદમ જ રોટલી જેવી પાતળી નથી વણવાની, મીડિયમ થિકનેસ આની રાખવાની છે. તો આ રીતે સેજ આપણે તેને જાડી વણવાની છે અને હવે આપણે તેને શેકી લઈએ. તેના માટે અહીંયા મેં નોનસ્ટિક તવી મૂકી છે ગરમ કરવા. હવે તમે જે રોટલી બનાવવાની તવી હોય તેના ઉપર પણ આને બનાવી શકો છો. કોઈ પણ લોખંડની તવીમાં પણ તે સરસ રીતે શેકાઈ જશે. હવે આને શેકતી વખતે આપણે ફ્લેમનું જ ધ્યાન રાખવાનું છે. જેમ આપણે રોટલી બનાવીએ ને હાઈ ફ્લેમ ઉપર, તેવી રીતે આને નથી શેકવાની. તો આપણે આને મીડિયમ ફ્લેમ ઉપર શેકીશું અને શેકવામાં પણ તેને એકદમ જ દાજ પડે તેવી નથી શેકવાની. અને તાવેથાની મદદથી આપણે તેને હલકા હાથે આ રીતે દબાવીશું, એટલે તે કોઈ જગ્યાએથી કાચી પણ ન રહે અને સરસ રીતે શેકાઈ પણ જાય. તો આવી રીતે હલકી હલકી શેકાઈ જાય બંને બાજુથી, એટલે સમજવું કે આપણી આ રોટલીઓ તૈયાર છે. અને હવે આપણે તેને ગેસ ઉપરથી ઉતારી લઈશું. અને આવી જ રીતે સૌથી પહેલાં બધી જ રોટલીઓ તૈયાર કરી લઈશું અને પછી જ આપણે તેની ફ્રેન્કી બનાવીશું. તો જો આ રીતે બધી રોટલીઓ તૈયાર હોય ને, તો ફ્રેન્કી બનાવતા જરા પણ વાર નથી લાગતી. એટલે તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય કે ઘર માટે પણ બનાવી હોય ને, તો પછી આ રોટલીઓ તૈયાર કરીને તમે પહેલેથી રાખી શકો છો. તેને 2 દિવસ માટે ફ્રીઝમાં સ્ટોર કરીને પણ મૂકી શકો છો. હવે ફ્રેન્કી બનાવવા માટે આપણે સૌથી પહેલાં આની ઉપર ટોમેટો સોસ સ્પ્રેડ કરી દઈશું. આની સાથે તમે થોડોક શેઝવાન સોસ પણ ઉમેરી શકો છો, જો તમારે આને વધારે સ્પાઇસી બનાવવું હોય ને તો. હવે આજની આપણી આ ફ્રેન્કીને આપણે આપ્યો છે પીઝાનો ફ્લેવર, એટલે આમાં હું બીજું કંઈ નથી એડ કરતી, નહીંતર આની જગ્યાએ તમે ગ્રીન ચટણી પણ લગાવી શકો છો, જો તમારે ઇન્ડિયન ફ્લેવર્સ આપવા હોય ને તો. હવે આપણું જે આ સ્ટફિંગ તૈયાર કર્યું છે તે લગભગ 2 ચમચી જેટલું આમાં વચ્ચે આ રીતે રાખી દઈશું અને સ્ટફિંગ પણ તમારે વધારે ઓછું કરવું હોય તો કરી શકો છો. હવે કોબીને પતલી અને લાંબી કટ કરી છે તે આમાં થોડીક એડ કરીશું. આ કોબીનો જે ક્રંચ છે ને એ ખૂબ જ સરસ આવે છે, એટલે આમાં ઉમેરી છે.
સાથે જ થોડાક ટમેટાને પણ આ રીતે લાંબા કટ કરીને એડ કર્યા છે. હવે તમે આમાં ડુંગળીની સ્લાઇસ પણ એડ કરી શકો છો. ઉપરથી થોડું પીઝા સિઝનિંગ એડ કરી દઈશું વધારે સરસ ફ્લેવર માટે. થોડા ચીલી ફ્લેક્સ પણ એડ કર્યા છે. સાથે જ થોડો બ્લેક પેપર પાવડર એટલે કે મરીનો પાવડર પણ ઉમેર્યો છે. હવે આ બધી વસ્તુ તમારે જેટલી તીખાશ જોતી હોય તે પ્રમાણે વધારે ઓછી એડ કરી શકો છો. હવે બાળકોના ચીઝને કેમ ભૂલાય? તો ચીઝ તો નાખવું જ પડે ને, એનાથી જ એકદમ સરસ ફ્લેવર આવશે, તે પણ પીઝા જેવો. હવે જો તમે હેલ્થ કોન્શિયસ છો અને ડાયટ પર છો તો આમાં ચીઝને તમે સ્કીપ કરી શકો છો, તેના વગર પણ આ એકદમ જ ટેસ્ટી લાગશે. એકવાર જરૂરથી બનાવજો. તો હવે ચીઝ પણ એડ થઈ ગયું છે. તો હવે આને શેકી લઈએ. તો આને આ રીતે બંધ કરી દઈશું. જો આવી રીતે બંધ ન રહે તો અહીંયા ઉપર તમે ટૂથપીક પણ લગાવી શકો છો, જેથી કરીને આ આમ જ રહેશે, ખુલી નહીં જાય. હવે આપણે આને શેકી લઈએ લોઢી પર. તો લોઢી ગરમ થઈ ગઈ છે, તો અહીંયા હું થોડુંક બટર આના ઉપર આ રીતે સ્પ્રેડ કરી દઉં છું. હવે જેમ મેં તમને પહેલાં કહ્યું તેમ તમે બટર, ઓઇલ ગમે તેના વગર પણ આને શેકી શકો છો, જો તમે આને વધારે હેલ્ધી બનાવવા માગતા હોય તો. હવે આને મીડિયમ ગેસ ઉપર આપણે બંને બાજુથી થોડું થોડું શેકી લેવાનું છે. હવે જો તમે આને વધારે ક્રિસ્પી બનાવવા માંગતા હો તો ક્રિસ્પી પણ બનાવી શકો છો. હું અત્યારે તેને મીડિયમ જ શેકવાની છું.
હવે આ બંને બાજુથી શેકાઈ ગયા છે એટલે તેને ઉતારી લઈશું. અને આ રેસીપી તો એવી છે ને કે તમે બાળકોને ટિફિનમાં આપશો ને તો ટિફિન તો ખાલી થઈને જ પાછું આવશે.
અને આના ફ્લેવર્સ એવા છે કે મોટા નાના બધાને ખૂબ જ ભાવશે. તો એકવાર આ ઇન્સ્ટન્ટ ફ્રેન્કી જરૂરથી ટ્રાય કરજો. અને આજની જો આ રેસીપી તમને થોડીક પણ ગમી હોય ને તો તેને લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો અને મારી ચેનલ ચાર્મીસ ગુજરાતી રસોઈને સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.